વડોદરા શહેર પ્રાંત શ્રીની કચેરી સ્થળાંતર કરી શહેર પ્રાંત અધિકારી શ્રી કચેરી અત્યાર સુધી નર્મદા ભવનના છઠ્ઠા માળે કાર્યરત હતી જે હવે જુની કલેક્ટર કચેરી ખાતે સ્થળાંતરિત થઈ ગઈ છે તેમ વડોદરા શહેર પ્રાંત શ્રીની વી કે સાબળે જણાવ્યું હતું તથા આ સંદર્ભ માહિતી આપી હતી નવી કલેક્ટર કચેરી નિર્માણ થતા નવી કલેક્ટર કચેરી અહીંયાથી શિફ્ટિંગ થતા જૂની કલેક્ટર ઓફિસ કોઠી બિલ્ડિંગ ખાતે જે તે સમયે પ્રાંત અધિકારી શહેર અને ઓફિસની ફાળોની અત્ર કરેલ ઇલેક્શનની કામગીરી પૂર્ણ થતા ફાળોની અત્ર થઈ ગયેલું હોય અને નર્મદા ભવન ખાતે ઘણા બધા લોકોની અરજદારોની અવરજવર હોય છઠ્ઠા માળે હોય અત્યારે અહીંયા ગ્રાઉન્ડ ફ્લોર પર શિફ્ટિંગ થયું છે આથી વડોદરા શહેરના તમામ શહેરીજનોને જાણવા જોગ વિનંતી છે કે જે કંઈ પણ કામ સિટી પ્રાંત વડોદરા શહેરના લગત હોય તેના માટે હવે નર્મદા ભવન છઠ્ઠા માળના બદલે આજથી શહેર પ્રાંત કચેરી કોટી બિલ્ડિંગ ગ્રાઉન્ડ ફ્લોર પર બેસવાની છે આભાર